આજ વાદળા બહુ થઈ ગયા છે આજ કા, ગરમી છે અને વાદળા થઈ ગયા છે, બધું ભેગું છે. વાદળા થાય એટલે જીવાત આવતી છે. તો એમાં જે અહીંયા હેઠા પારે જે છે ખડ એને લેવું પડશે ભાઈ. અને બાકી આવા એની મેળે વહેલા મીંડા સડવા, જો દોરી બાંધી હતી ને એને, જો કે આવા આજે મેં તમને આગળ કીધું ને રીલ હોય આવી, આ એ ઓટોમેટિક છે એ દોરી.
એક દિન સામે બારણે નીકળ્યા, પારાથી નજરે ભાયરા, તાણી બાંધીને માર્યા.
ઓ ભાઈ ભાઈ,
કાસબો કહે કાસબીને તું ધારણ રાખને ધી.
જય માતાજી મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? શું કેમાં ઊભા છો?
હા,
હા, તો ભેગું ભેગું દોવાનું હાલે છે. અને આ શું વાગે કે ગીત ચાલુ કર્યા લાગે ક્યાંક એવું બધું છે. હાલે ગીત ગીત ક્યાંક વાગે છે. અને હાલો આપણે ખેતરમાં જઈને દોરી બોરી બાંધવાની છે. ક્યાંક ભૂંડણા આવેલા છે, રોજડા આવેલા છે કા બાબા? હા, ના ઓની કોર આવ્યું હતું એક પ્રમદી, ઓને બે ત્રણ છોડવાય ખાઈ ગયું, એટલે તો દોરી બાંધવાની છે.
કઈ રોજના ક્યાંય નથી આવે. થઈ ગયું
હા, બે ત્રણ છોડવા આવ્યા ને પગલા પાડી દીધા ભીનામાં, ભેગું પાડે એવડે તો.
એમ છે.
તો તમને જોવાનું થાય અહીંયા ઠીક.
હું અહીંયા ક્યાં ગઈ?
હાલો તો શરૂઆત કરીએ આજના વ્લોગની અને જોઈએ કંઈક નવું નવું. હાલો તો શરૂઆત કરીએ.
હા,
હે હવે તો ઘણી વાર લાગશે કામાં,
હવે ઘણી એવા ન હોય ને, કઈ અટાણે ભેંસ બે દુખા હોય.
તો ધીરે ધીરે હાલે એટલે વાર લાગે. કેરીયું બેરીયું ખરતી નથી લાગતી હમણાં કઈ કેરીયું એ તો છે ઓલી ઝીણી ઝીણી કુકડ જેવી છે. તો ક્યાં બેહીને ગાવું? ખાટલે બેહીને ગાવાનું છે? હાલો એમ કરીએ. ક્યાં આમાં કેરીયું ખર્યું છે?
હજી વાર છે હો.
હા, અહીંયા છે તો કે ક્યાંક. હા, ઝીણી છે. હો ગુંદા ખૈરા લાગે છે. જાવ.
ચા પીને જાઓ કે પીને?
નામ એ એક દિન સામે બારણે નીકળ્યા, પારાથી નજરે ભાયરા, તાણી બાંધીને માર્યા.
ઓ ભાઈ ભાઈ,
કાસબો કહે કાસબીને તું ધારણ રાખને જી. એ ગાજવીજને થયા કડાકા, મેઘ વૈરો મલાર, જોયો મારા નાથનો પરસો, તું સિદ્ધને કરે કલ્પાત.
ભાઈ ભાઈ
કાચબો ને કાચબી જળમાં રહેતા, લેતા હરિનું નામ. એક દિને સમય બારણે નીકળ્યા, પારા જઈએ તાણીને બાંધ્યા, એ પારા જઈએ તાણીને બાંધ્યા.
ભાઈ ભાઈ,
બસ
એટલે હું આનું?
કાચબો ને કાચબી જળમાં રહેતા, લેતા હરિનું નામ.
હા,
એક દી બારણે નીકળ્યા ને પારાથી પકડે ને ચડાવ્યા છુલે કાચબીને કાચબાને કે બળતી હોય તો મારી પીઠમાંથી આય, મારા નામ રામનું અવગુણ ગામા.
કાસબા ને કાસબી ને. હા
પછી મેં વૈરો મલાર ને પછી ગયા, પારાથી બારી ભાગ્યો.
છે
અને ભગવાન જો મારો નાથ કેવો ખેલાડી છે, જો બસાવી લીધા ને કે તને વિશ્વાસ નહોતી નહોતો એને કાચબીને.
ઠેક. હા,
કાચબો કે તું ધીરણ રાખ, ભગવાન આવશે. ભગવાન આવીને બસાવી લીધા.
આ એને આખું ભજન હશે કા?
હા, કાચબી કાચ
હા, સારું સારું, લ્યો. હાલો ભાઈ, હવે તો એ ભજન ભજન પૂરા. હવે તમારે જવું તો જાઓ, ભેગું ભેગું દોવો કરો.
શા કરવા ગઈ તો ઓલી શા કરવા ગઈ છે કદાચ.
કોણ આવેલું આવે છે? ઓલા તૈલ રેખાઈ. હાલો ભાઈ, તો તડકો છે અત્યારે ને આપણે જઈએ છીએ ઓની કર દોરીઓ બાંધવા માટે, કારણ કે અહીંયા હવે ઓલા વેલાને ચડવા માટે ખાસ દોરીઓની જરૂર છે. એટલે જો કે ઓલા ઠૂઠા ને એવું બધું નથી મૂક્યું એટલે વાંધો નથી. દોરીઓ બાંધીને એટલે શું છે કે અધર ચડી જાય. તો હાલો ઓની કર જો આપણે હેઠે રહી દોરીઓ બાંધી, જેથી વેલા છે એ અધર રહે અને પ્રગતિ કરે અને ફૂલડા બુલડા કંઈક આવતો થાય અને બકાલ ઉતરણ ચાલુ થાય. તો હાલો હવે શરૂઆત કરીએ કામકાજની અને જોઈએ ઓની કેવી રીતના દોરી બાંધવાની છે દેખાડો. હાલો, આજ વાદળા બહુ થઈ ગયા છે આજ કા, ગરમી છે અને વાદળા થઈ ગયા છે, બધું ભેગું છે. વાદળા થાય એટલે જીવાત આવતી છે એમ છે. હાલો આપણે હાથે હાકીને આ બધા હાથે હાકું જો આખા આખા નથી હજી ખડ એવું બધું કંઈ. પાટ પાટલામાં ખડ નથી આ વખતે. ઓલા તુરિયામાં આવી કેવું એમાં ખડ છે. હા હા, વેલા છેટું રાખી. હાલો ભાઈ, તો ઓની કર આપણે હાકી આવીએ. અને ઓની કર તુરિયામાં ખડ છે, આની કર તો કંઈ છે નહીં દૂધીમાં. છતાં એક રાઉન્ડ લેતા જાય આખે આખો. ધીરે હાલો, ધીરે હાલો, દરેક ધીરે હાલો. પતી ગયું પંપમાં તો. તો આમાં સાટી દેવાય. એક કામ કરો, અડધી પડી ગઈ તોડ નાખો. તો તમારે નડી લેવી જોઈએ ત્રણની.
હવે નહીં પૂગે, એમાં ખોટી ગઈ.
સાટવું જ પડે.
હા, સાટી જ દેવાય ને.
તુરિયા
હે તુરિયાની થતી છે દૂધી હવે થારી થઈ ગઈ છે, હવે બાયણે નીકળી ગઈ ક્યારે નહીં. આવી થઈ જાય લાગત બધી.
બધી હાલ.
આ વસારે ક્યાંક દબાણી છે ને. ઓહો, તો મકાઈ વાટતા વાટતા મોં આવ્યું. હે ઉડ્યું છે ક્યાંક કઈડે ને ખોખામાં બેઠું છે, ન્યા સાઈડ બેસી ગયું છે.
એ ખોખો ધર ધીમે ધીમે ધરવું પડી.
હા, એને ક્યાંક મૂકવા જવું જોઈએ. માખ્યું નક્કી ન હોય, કઈડે રાખે.
એક કામ કરીએ તો રસા પણ ભરી ને રસા પણ આગળ હું કરી દઈએ.
અરે રાચી બાપા, રાચી બાપા, એ હાલો, એ ખરાબ પકડો, મેં મોતું ડાળો. અહીંયા પાસે થોડા રાચી બાપા દાયરા. હાલો ભાઈ, તો દવા છાંટી દીધી છે આમાં. અને હવે આની વૈદ છે ખોડે કળાઈ ખીલી ગઈ છે. જો આ આ છે છોડવું, સમજી લ્યો. તો આમાં હવે કરમરિયા મીંડા આવવા જો. આમાં આપણે આંચકી નાખ્યું હતું ભાઈ હાથી, એમાં ખડ થઈ ગયું છે નિમાણું, કારણ કે મેં આંકી નાખી જાપ. હા જો છોડવો કરમાઈ ગયો છે, આમાં ક્યાંક ક્યાંક છોડવા કરમાઈ ગયા છે. અને આપણે તુરિયા શું કે જોઈ લઈએ તો એમાં જે અહીંયા હેઠા પારે જે છે ખડ એને લેવું પડશે ભાઈ. અને બાકી આવા એની મેળે વહેલા મીંડા સડવા, જો દોરી બાંધી હતી ને એને, જો કે આવા આજે મેં તમને આગળ કીધું ને રીલ હોય આવી, આ એ ઓટોમેટિક છે, એ દોરી તાર લાકડું જે હોય એ પકડી લે આવી રીતના શેડા પકડી જ લે, એટલે ઓટોમેટિક પછી જો અહીંયા છોડવો છે એ વિકાસ કરતો જાય અને આગળ વધતો જાય ટૂંકમાં. ચાહે બધે ચડી ગયા છે, આ બાજુ ચડતા આવે છે, આ બાજુ મોટા છોડવા છે એ એમાં તેમ જ છે. એક વખત દોરી પકડાઈ ગઈ એટલે અધર ચડી જ જાય, એનું નામ જ વેલા. ઓની કોરના વેલાઓને તો એમાં તો કંઈ ચડાવવાના હોય નહીં, એ તો જમીનમાં પથરાઈ નથી થાય. આ બાજુના વેલા છે ને એને ખાસ ચડાવવાના હોય, એટલામાં બહુ સારા સારા વેલા છે. જો બહુ સારા સારા વેલા છે અને મનશે ચડવા ઉપર અહીં લગન લાકડા ચડાવી દીધા, જેમ જરૂર પડતી જાય ને એમ લાકડા મૂકી જવાના છે. સંધ્યા ટાણે જો પવન એવો સરસ મજાનો વાય છે, બહુ મજા આવે એવો જોરદાર. અને આ છીતરી ચડી ગઈ છે, સૂર્યનારાયણ આથમ આથમ થઈ ગયા છે. અને સેલાનું કામ થોડુંક બાકી છે કે બહુ બાકી નથી. તો આખે આખું હળંગ હળંગ મોટું થઈ ગયું સેલું, પાણી હોય એટલું હુમાઈ જવાનું છે. અને આપણે આમાં બધે છોડવા એક ક્લાસ થઈ ગયા છે, અનેક દવા છટાઈ ગયા છે, બહુ સારું કામકાજ થઈ ગયું, દોરી બંધાઈ ગયું છે. અને સંધ્યાટાણું થતો હોય ને આપણું એક રપોલું છે હાકીને પછી આપણે છૂટા, છેલ્લું રપોલું હાલે છે. બાકી જો ટાણે પવન બવન બહુ મજા આવે હોય છે, સંધ્યા ટાણા નામે પવન હોય જોરદાર મજા આવે, પંખી કલરવ કરે છે.
એટલે અમુક છોડવા છે એ ફૂલ હોડે કડાઈ જો ખીલી ગયા છે, અને અમુકમાં ખડ તો લેવાઈ ગયું બધામાં. હા, આ બાઘવાળા છે. હા, તો હાઈ ક્લાસ જો હાયરું પૂરી ગયા, હાથી હાલી ગયા. અને હવે લગભગ એકાદ દિવસમાં આને પાછા પાઈ દેવા છે, કારણ કે અતિશય પાણી પછી એને નથી આમ જામતું. ઓછું પાણી હોય ને એ જ અનુકૂળ આવે. અને આમ તો જો આકાશમાં હાવ સૈતરી ચડી ગઈ હો. જો આ મોત બેઠું તો અગડી ઘડીક ઉડાડ્યું અને ઘડીક વાગતો તો હાથી. અને આપણે પછી કામકાજમાં તો બીજું આવું નવું હેલે રાખશે ભાઈ. આમાં દૂધીના અને ભીંડાના આમાં એક હારમાં એવું થઈ ગયું કે બે હારે વવાઈ ગયા, જોયું નહીં. અને થોડુંક ભીંડાનું બી વધ્યું હતું એટલે પછી આ બે ક્યારા કરી નાખ્યા. તો એક ક્યારો પછી બાદ કરી દૂધીનો અને આમાં કરી નાખ્યું. ત્યાં રોજડા આવ્યા હતા ને બે છોડવાને ખાધા. આ દૂધી બધી સારી થઈ ગઈ છે. દવા છટાઈ ગઈ, બે દિવસ થયા, બહુ હાઈ ક્લાસ. અને આ થોડીક કોબામાં નબળું છે, બાકી બધે ઉત્તમ છે દૂધી. તો આની કર બંધ થઈ ગઈ છે હવે ત્રણ ત્રણ બે ત્રણ ત્રણ પાર્ટની દોરીના. તો જ્યાં અહીંયા આખી આખી હજડે હજડ બાંધી દીધી છે ફૂલે ફૂલ ટાઈટ. એટલે હવે જો વહેલા સડી જાય ઉપર તો વાંધો નહીં, કારણ કે અત્યારે મેં આપ્યું છે એક અને બે કેરામાં હાથી, આપણે બાજુમાં હાથી પડ્યું છે. તો ઝીણું ઝીણું ખડ હતું ભાઈ, એમાં હાથી અકાઈ ગયું અને ગયું વાંધો તો દોરી. તો અત્યારે સંધ્યા ટાણે છે, પવન છે બહુ મસ્ત મજાનો જોરદાર વાય છે, કંઈ ઘટે નહીં એવો. અને કુદરતી વાતાવરણ સારું છે અને અમે સીતરી ચડી ગઈ છે ટાણા આકાશમાં, એટલે એવું બધું છે. અને આ બાજુ જો દોરી જ્યાં મેઢા ખોડ્યા એમાં બે પાર્ટ તો લાગી ગયા હતા, એક પાર્ટ તૂટી ગયો હતો એટલે એ પાછો હાથ બાંધી દીધો, કારણ કે વહેલાના હવે સડવા માટે ખાસ છે એ જો કે એ ઓલી રીલું હોય નાની નાની તુરિયાની, તો એ રીલું લીલું છે એ વરી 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 ચોંટી જાય ને એટલે એ ઉપર ઓટોમેટિક વહેલો ચડી જાય. એવું બધું કામકાજ છે રનિંગમાં એટલે રાખે ભાઈ. અને હાલો હવે આપણે ઓની પરથી એક મારે એક ક્યારો એક રપોટ વેલું છે, બાકી હજી બે ત્રણ રપોટ હાંકી નાખું પછી કામ થાય આપણું પૂરું. અને સંધ્યારાણું થતું આવે છે ને. હાલો તે મળશું તે કાલના વ્લોગ, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. તો હાલો હવે કંઈક નવું હોય તો આપણે જોવું, બાકી છે કાલે મળીશું.